રીતે જે અમદાવાદથી પોલીસ સ્ક્વોડના ડોગ લઈને જે પણ ત્યાંથી બધા અહીંયા આવેલા સર્વેને અહીંયા આવકારું છું આણંદ વેટરનરી કોલેજમાં. અવારનવાર અમદાવાદ પોલીસ સ્ક્વોડમાંથી અને ગુજરાતના પોલીસના ડોગ અહીંયા આગળ સારવાર માટે આવતા હોય છે. અને અહીંયા આગળ ખાસ કરીને એક અગત્યની બાબત એ છે કે જેવી રીતે માણસ રિટાયર થઈ શકે અને જેમ ડોગ પણ પોતાની સર્વિસ આવ્યા પછી રિટાયર થાય ત્યારે એક ઓલ્ડ એજ હોમ ડોગ માટેનું જે સરકારે અહીંયા આગળ આણંદમાં બનાવ્યું છે, એની પણ આપણે અહીંયા આગળ પોલીસના આખો જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એને મેન્ટેન કરે છે પોલીસ ડોગને, અને એ પણ રેગ્યુલર અહીંયા સારવાર માટે આવે છે. લગભગ આખા ગુજરાતના પોલીસના ડોગ જે ખાસ કરીને આઈટીબીપી, તિબેટ, જે ખાસ કરીને બોર્ડર પોલીસ છે એમાંથી આવતા ડોગ, એરફોર્સમાંથી આવતા ડોગ અને જે ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટીવાળા છે એ પણ પોતાના ડોગ સ્ક્વોડ રાખતા હોય છે. એ બધા જ ડોગ સ્ક્વોડવાળાઓ અત્યારે આજે આ નિમિત્તે, વર્લ્ડ વેટરનરી ડેને નિમિત્તે અહીંયા વેટરનરિયન્સને સેલ્યુટ કરવા માટે, વેટરનરી પ્રોફેશન પ્રત્યે એમની પોતાની લાગણી પ્રદર્શિત કરવા માટે અહીં આવેલા છે. એમને તમને અહીંયા આવકારું છું.
મારું નામ ડૉક્ટર એસ.કે. રાવલ છે. હું આ વેટરનરી કોલેજ આણંદ, જે કામધેનુ યુનિવર્સિટીની અંડરમાં આવે છે, એના મેડિસિન વિભાગમાં પ્રાધ્યાપક અને વડા તરીકે ફરજ બજાવું છું. વર્લ્ડ વેટરનરી ડે એ દર વર્ષે એક ઉજવાતો અનોખો દિવસ છે. એપ્રિલ મહિનાનો જે છેલ્લો શનિવાર હોય છે, એ દિવસે એને સામાન્ય રીતે ઉજવવામાં આવે છે. અમારી કોલેજમાં એની ઉજવણી એક દિવસ પહેલાં કરવામાં આવી છે અને વર્લ્ડ વેટરનરી ડેના ઉજવણીના ભાગરૂપે અહીંયા આજે અમે કૂતરાઓને ફ્રી રસીકરણનો કાર્યક્રમ રાખવાનો છે. સરકારની જે યોજના છે કે 2030 સુધીમાં એમને હડકવા મુક્ત ભારત કરવું છે, તો આજે જે અહીંયા જે કૂતરાઓ આવશે એ બધાને ફ્રી રસીકરણ, એમને ડીવર્મિંગ, ફ્રી કરી આપવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે પોલીસ વિભાગના તમામ કૂતરાઓ, આણંદ અને એની આજુબાજુમાંથી જે ગામમાં રહે છે એ એના માલિકો પણ આજે કૂતરાઓ લઈને આવ્યા છે. સામાન્ય રીતે અમારી કોલેજની અંદર રોજની 70થી 80 કેસની ઓપીડી હોય છે. આજે ઓછામાં ઓછા 150થી 200 કૂતરાઓને રસીકરણનો કાર્યક્રમ રાખવામાં આવશે અને ડીવર્મિંગનો કાર્યક્રમ રાખવામાં આવશે. અને આ માટે જે ઝવેરી ક્લિનિક કહેવાય છે એના જે વડા છે એ ડૉક્ટર પરીખ સાહેબ મારી સાથે છે. અમારા કોલેજના ડીન, ઇન્ચાર્જ ડીન અને આચાર્ય ભાયણી સાહેબ છે અને ઝવેરી ક્લિનિકનો સ્ટાફમાં નેહાબેન છે, પરમાર સાહેબ છે, એ બધા સાથે છે. અને છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ અને ઇન્ટર્નશીપ તાલીમના વિદ્યાર્થીઓ એ પણ અહીંયા બધા હાજર રહેશે અને આજે આખો દિવસ આ કાર્યક્રમ સફળતાપૂર્વક અમે પાર કરીશું.
અચ્છા, મારું નામ મયંક ક્રિશ્ચિયન છે. મારી પાસે ત્રણ પેટ્સ છે. હું આણંદમાં રહું છું. મારી પાસે લેબ્રાડોર, પગ અને પેરોટ છે. અને હું વેટરનરીમાં છેલ્લા 50 વર્ષથી આવું છું. હું જ્યારથી બાય બોર્ન હતો ત્યારથી ડોગ રાખું છું, જન્મથી જ રાખું છું એમ કહીએ તોય ચાલે. હું આજે 56 વર્ષનો તો 56 વર્ષથી વેટરનરીમાં આવું છું અને મને આના જેવી ટ્રીટમેન્ટ બીજે ક્યાં પણ નથી મળી. લાસ્ટ 20 યર્સ ગાંધીનગર હતો, ત્યાંથી પણ હું મારા ડોગને લઈને અહીંયા જ આવતો હતો ટ્રીટમેન્ટ કરાવવા માટે, દરેક ડોગને લઈને. આજની તારીખમાં પણ હું અહીંયા જ આવું છું ટ્રીટમેન્ટ કરાવવા અને બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થાય છે. બધી ટ્રીટમેન્ટ બહુ સારી રીતે થાય છે. હમણાં
વેક્સિનનો કેમ્પ રાખવાનો, શું કહેશો?
વેક્સિનનો કેમ્પ જે રાખ્યો છે એ બધા ડોગ લવર્સ માટે, એનિમલ લવર્સ માટે બહુ સરસ છે, બહુ સારું છે.